Hello mothers, welcome back to my channel. જ્યારે બાળક 6 મહિનાનું થઈ જાય ત્યારે આપણે સોલિડ ફૂડની શરૂઆત કરીએ છીએ. શરૂઆતમાં તો આપણે બાળકોને ઘણી એવી પ્યુરી આપીએ છીએ, સફરજન, કેળા, આ વસ્તુ આપણે ફ્રૂટ્સમાં આપીએ છીએ. પરંતુ હા, ઘણા પેરેન્ટ્સના મનમાં એવો સવાલ પણ હોય છે, શું બાળકોને કેળા આપવા જોઈએ? આપીએ તો કેવી રીતે આપવા જોઈએ, કેટલા આપવા જોઈએ અને ક્યારે આપવા જોઈએ? તો આજના વિડીયોમાં આપણે આ વિશે વાત કરીશું. તો ચલો વિડીયોની શરૂઆત કરીએ. તેમજ આવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. પહેલાં તો આપણે વાત કરીએ, શું બાળકોને કેળા આપવા જોઈએ? તો હા, બાળકોને કેળા જરૂરથી આપવા જોઈએ, જે બાળક માટે સેફ છે. પરંતુ બાળકોને કેળા ક્યારે આપવા અને કેટલા આપવા તે બાળકોની ઉંમર પર આધારિત હોય છે. તેમજ આ કેળામાં કેલ્શિયમ, આયર્ન, પોટેશિયમ, મેગ્નેશિયમ તેમજ B6 કેળામાં ભરપૂર પ્રમાણમાં હોય છે, જે બાળકો માટે ખૂબ જ ફાયદાકારક છે. તેમજ તેમાં કેલ્શિયમ હોવાથી તે બાળકોના હાડકાં અને દાંતને ખૂબ જ મજબૂત કરે છે. તેમજ આ ઘણા મધર્સને એવો પ્રશ્ન પણ હોય છે કે મારા બાળકનું વજન બિલકુલ નથી વધતું. જો બાળકોને નિયમિત રીતે કેળા આપવામાં આવે તો બાળકોનું વજન ખૂબ સારું એવું વધે છે. એટલે કે બાળકોને ડેઇલી ખોરાકમાં એક કેળું આપવામાં આવે તો બાળકોનું વજન સારું એવું વધે છે. પરંતુ હા, દિવસમાં 3થી 4 વાર બાળકોને કેળા બિલકુલ ના આપવા જોઈએ. તેમજ આ 2-3 દિવસે બાળકોને એક એક કેળું આપવું એ પણ બરાબર નથી. એટલે કે બાળકોને ડેઇલી દરરોજ એક એક કેળું નિયમિત રીતે આપવું જોઈએ, જેમ કે બાળકોનું વજન પણ સારું એવું વધે છે, તેમજ બાળકોને ભરપૂર પ્રમાણમાં કેલ્શિયમ પણ મળે છે. તેમજ આ કેળા ખાવાથી બાળકોને ઘણા ફાયદાઓ થાય છે. એટલે કે કેળામાં B6 હોય છે, જે બાળકના મગજનો વિકાસ ખૂબ સારો એવો કરે છે, એટલે કે બાળકના દિમાગ ખૂબ જ તેજ બનાવે છે. તેમજ આ કેળામાં ભરપૂર પ્રમાણમાં આયર્ન પણ હોય છે, જે બાળકોનું હિમોગ્લોબિન પણ વધારે છે. તેમજ જો બાળકોને પેટમાં કીડા હોય, એટલે કે બાળકોને કરમિયાની સમસ્યાઓ હોય, તો પણ કેળા ખાવાથી તે દૂર થાય છે. બાળકોના હાડકાં મજબૂત થાય છે, દાંત મજબૂત થાય છે, તેમજ બાળકોને કેલ્શિયમ પણ ખૂબ સારું એવું મળે છે. માટે બાળકોને નિયમિત રીતે ખોરાકમાં એક કેળું જરૂરથી આપવું જોઈએ, જેનાથી બાળકોનું વજન પણ સારું વધે છે અને બાળકોને ઘણા ફાયદાઓ પણ થાય છે. તો હવે આપણે વાત કરીએ કે બાળકોને કેળા ક્યારથી આપવા જોઈએ. જ્યારે બાળક 6 મહિનાનું થઈ જાય અને આપણે સોલિડ ફૂડની શરૂઆત કરીએ ત્યારે બાળકોને આપણે કેળા આપી શકીએ છીએ. પરંતુ હા, શરૂઆતમાં બાળકોને કેળા એકદમ મેશ કરીને અથવા તો કેળાને ખૂબ સરસ રીતે પ્યુરી બનાવીને બાળકોને આપવું જોઈએ. 6થી 7 મહિનાના બાળકોને જ્યારે પણ કેળા આપે ત્યારે તેની અંદર નાની નાની ગાંઠો ના રહે તેનું ખૂબ સારી રીતે ધ્યાન રાખવું જોઈએ. બાળક જ્યારે 9 મહિનાનું થઈ જાય ત્યારે બાળકોને આપણે ખૂબ નાના એવા ટુકડામાં પણ કેળા આપી શકીએ છીએ, પરંતુ તેને પણ થોડા મેશ કરીને બાળકોને આપવા તે વધુ યોગ્ય રહેશે. 1 વર્ષ પછી, એટલે કે બાળક જ્યારે 1 વર્ષનું થઈ જાય અને બાળકોને દાંત પણ આવી જાય ત્યારે બાળકોને આપણે અડધું કેળું હાથમાં આપી શકીએ છીએ, જેનાથી બાળક પોતાની જાતે પણ ખાઈ શકે છે. તેમજ બાળકોને તેના અડધા કટકા કરીને પણ આપી શકીએ છીએ. માટે બાળકોને 6 મહિના પછી કેળા આપવાની શરૂઆત કરી દેવી જોઈએ. તેમજ આ બાળકોને કેળા કેવી રીતે આપવા? તો બાળકોને આપણે મેશ કરીને, પ્યુરી બનાવીને, તેમજ જો બાળક 6, 7 અથવા તો 9 મહિના કરતાં મોટું છે તો આપણે બનાના શેક બનાવીને પણ બાળકોને આપી શકીએ છીએ. તેમજ હા, બાળકોને ટુકડાઓમાં પણ કેળા આપી શકીએ છીએ, લંચ બોક્સમાં પણ કેળા આપી શકીએ છીએ, તેમજ બાળકો માટે જ્યારે પણ કોઈ શીરો અથવા તો રાબ બનાવીએ છીએ તો તેની અંદર પણ કેળા મેશ કરીને આપી શકીએ છીએ, જેનાથી બાળકોને તે રાબ અથવા તો શીરાનો ટેસ્ટ પણ ખૂબ ગમશે. તેમજ આ જ્યારે પણ બાળકોને આપણે 6 મહિના પછી કેળા આપીએ છીએ તો પહેલાં તો શરૂઆતમાં બાળકોને કેળાની શરૂઆત ખૂબ જ ઓછી ક્વોન્ટિટીથી કરવી જોઈએ. જેમ જેમ બાળક મોટું થતું જાય તેમ જેમ બાળકોને કેળાની શરૂઆત કરીએ ત્યારે તેને થોડું થોડું કેળાની ક્વોન્ટિટી વધારતી જવી જોઈએ. શરૂઆતમાં બાળકોને 1થી 2 ચમચી જેટલું, પછી ધીમે ધીમે 4થી 5 ચમચી જેટલું, એવી રીતે બાળકોને કેળા ધીમે ધીમે વધારતા જવા જોઈએ. તેમજ આ 6 મહિના પછી જ્યારે પણ બાળકોને કેળાની શરૂઆત કરીએ ત્યારે પહેલાં શરૂઆતમાં બાળકોને ઓછું કેળું આપવું જોઈએ. જ્યારે બાળક 9થી 10 મહિનાનું થઈ જાય ત્યારે આપણે દિવસમાં એક વખત આપી શકીએ છીએ. તેમજ 1 વર્ષ પછી બાળકોને ક્યારેક ક્યારેક દિવસમાં 1થી 2 વાર પણ આપણે કેળું આપી શકીએ છીએ. તેમજ પેરેન્ટ્સ, હા, કેળા આપતી વખતે ઘણી વસ્તુઓનું ધ્યાન રાખવું પણ ખૂબ જ જરૂરી છે. તેમજ આ જ્યારે પણ આપણે બાળકોને કેળું આપીએ છીએ ત્યારે તે ખૂબ સારી રીતે પાકેલું હોવું જોઈએ. કાચું કેળું બાળકોને ક્યારેય ના આપવું જોઈએ. જ્યારે પણ બાળકોને કેળાની શરૂઆત કરીએ ત્યારે તેને શરૂઆત પ્યુરીથી કરવી જોઈએ અથવા તો ખૂબ સારી રીતે મેશ કરીને પણ બાળકોને આપી શકીએ છીએ. તેમજ આ કેળું ખૂબ જ વધારે પાકી ગયેલું તેમજ તેની અંદર થોડું થોડું પાણી હોય તેવું કેળું બાળકોને ક્યારે પણ ના આપવું જોઈએ. તેમજ જ્યારે પણ બાળકોને આપણે કેળા આપીએ છીએ ત્યારે બાળકોને કેળા હંમેશા સવારે અથવા તો બપોરના સમયે જ આપવા જોઈએ. રાત્રે બાળકોને કેળા બહુ ઓછા આપવા જોઈએ, એટલે કે ના આપો તો પણ વધારે સારું છે. બાળકોને રાતે કેળા ના આપવા જોઈએ, કેમ કે કેળાની તાસીર થોડી ઠંડી હોવાને કારણે બાળકોને રાતે કેળા ના આપવા જોઈએ. તેમજ આ બાળકોને જો શરદી ઉધરસ હોય તો તે સમયે બાળકોને થોડા સમય માટે કેળું ના આપવું જોઈએ. તેમજ આ જ્યારે પણ બાળકોને કેળું આપીએ છીએ, થોડું બચી જાય છે તો તે થોડા સમય પછી કાળું પડી જાય છે, તો તે માટે તે કેળું ફરીથી બાળકોને ના આપવું જોઈએ. અને જો કેળું આપ્યા પછી બાળકોને કોઈ પણ તકલીફ દેખાય, એટલે કે બાળકોને શ્વાસ લેવામાં અથવા તો કોઈ પણ એલર્જી જણાય તો તે સમયે ડૉક્ટરની સલાહ જરૂરથી લેવી જોઈએ. તેમજ આ લાસ્ટમાં આપણે એટલું જાણીએ કે બાળકો માટે કેળું ખૂબ જ ફાયદાકારક છે. કેળું આપવાથી બાળકોનું વજન પણ ખૂબ સારો એવો વધે છે. કેળું આપવાથી બાળકોને ખૂબ સારું કેલ્શિયમ મળે છે, આયર્ન મળે છે. તેમજ કેળું બાળકોને જો યોગ્ય ઉંમરે યોગ્ય રીતે આપવામાં આવે તો બાળકો માટે કેળું ખૂબ જ ફાયદાકારક છે. માટે બાળકોના ડાયટમાં ડેઈલી એક કેળું જરૂરથી આપવું જોઈએ. તો આવા જ નવા વિડીયો જોવા માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you.